તો Ahmedabadનો કુખ્યાત ભાવેશ મંગો હોસ્પિટલમાંથી ફરાર થયો છે. પોલીસને ચકમો આપીને ફરાર થયો આરોપી. ઇજાગ્રસ્ત ભાવેશ મંગાને હોસ્પિટલમાં દાખલ કરાયો હતો. આરોપી ભાવેશે પોલીસ અને વેપારી પર હુમલો કર્યો હતો. હુમલા પછી વેપારીઓએ ભાવેશની જાહેરમાં સરભરા કરી હતી. પોલીસે આરોપી ભાવેશ મંગા સામે 3 ગુના નોંધીને તપાસ શરૂ કરી છે. અગાઉ પણ આરોપી વેપારીઓ પાસે ખંડણી માંગવાના કેસમાં ઝડપાયો હતો. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા અનિતા પટણી ફોન લાઈન પર છે. અનિતા, ભાવેશ મંગો હોસ્પિટલમાંથી ફરાર થઈ ગયો છે, પોલીસને પણ ચકમો આપ્યો, શું માહિતી?
જે પ્રકારે ભાવેશ પોતે મંગાનો જે ત્રાસ, જે આતંક હતો, તેનાથી ત્રાસીને વેપારીઓ દ્વારા જે માર મારવામાં આવ્યો હતો. આ કેસમાં ઈજાગ્રસ્ત થયેલા જે મંગાને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. એ દરમિયાન સારવાર દરમિયાન જ તે હોસ્પિટલમાંથી ફરાર થઈ ગયો હતો. ખાસ તો આ કેસની અંદર મંગા વિરુદ્ધ એક લૂંટની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. કમલેશ પ્રજાપતિ નામના એક મુસાફરને આ મંગાએ છરી બતાવીને લૂંટી લીધો હતો. આ ઉપરાંત મંગા દ્વારા જે તેના લોકલ જે વેપારીઓ છે તેની પર પણ હુમલો કરવામાં આવ્યો હતો, જેનાથી કંટાળીને જે એસટીના જે કર્મચારીઓ છે તેણે મંગાને પાઠ ભણાવ્યો હતો અને લાકડીઓ વડે તેને માર મારવામાં આવ્યો હતો. હાલ તો આ વિડીયો વાયરલ થયા બાદ પોલીસે 3 જેટલી ફરિયાદ હાલ નોંધવામાં આવી છે, જેમાં મંગા દ્વારા જે લૂંટ કરવામાં આવ્યો હતો અને વેપારી પર જે હુમલો કરવામાં આવ્યો હતો પોલીસ ઉપર, તેને લઈને ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સાથે જ એસટીના કર્મચારીઓએ મંગાને જે માર મારવામાં આવ્યો અને જે વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે તેને લઈને મંગાની ફરિયાદ લઈને એસટી કર્મચારીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. હાલ આ કેસમાં મંગો ફરાર થઈ જતા પોલીસે હાલ તો જુદી જુદી ટીમો બનાવીને તેની શોધખોળ શરૂ કરી છે, કારણ કે સતત તેનો ત્રાસ વધી રહ્યો છે. 2020થી 2023 સુધી તેની વિરુદ્ધ 11થી વધુ ગુના નોંધાઈ ચૂક્યા છે. અવારનવાર મારામારી, ખંડણી માંગવાનું અને વેપારીઓ પર હુમલો કરવાની ટેવ ધરાવતો હોવાના કારણે હાલ તો પોલીસે તેની ધરપકડ માટેની કાર્યવાહી હાથ ધરી છે. જી.
જી અનિતા, માહિતી બદલ આભાર.